વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સુરતની મુલાકાતે. સુરતમાં વડાપ્રધાનના હસ્તે DiamondBourse અને સુરતના નવા ઇન્ટરનેશનલ ટર્મિનલનું લોકાર્પણ. સુરત વિશ્વના ફલક પર ઝળકશે. પીએમ મોદીએ jammu_kashmir માંથી કલમ ત્રણસો સિત્તેર હટાવવા મુદ્દે કરી વાત, કહ્યું હવે બ્રહ્માંડની કોઈ પણ તાકાત કલમ ત્રણસો સિત્તેરને હટાવી નહીં શકે. Nagpur ના બજારગાંવ ગામમાં સોલાર એક્સપ્લોઝિવ કંપનીમાં વિસ્ફોટ થતા નવના મૃત્યુ. કંપનીમાં કાચ બુસ્ટર પ્લાન્ટમાં પેકિંગ સમયે વિસ્ફોટ થયો હતો. સંસદ પર થયેલા હુમલાને લઈ વડાપ્રધાન મોદીની પ્રથમ પ્રતિક્રિયા સામે આવી. અખબારને આપેલા ઇન્ટરવ્યુમાં સંસદમાં થયેલી સુરક્ષા ચૂકને ચિંતાજનક ઘટના ગણાવી, કહ્યું ઊંડાણપૂર્વક તપાસની જરૂર. લિબિયાના દરિયા કિનારે મોટી દુર્ઘટના સર્જાઈ. ઝુવારા શહેરના દરિયા કિનારેથી લગભગ છ્યાસી લોકો સાથે નીકળેલું જહાજ ડૂબ્યું. એકસઠ પ્રવાસીઓના ઘટના સ્થળે મૃત્યુ. અયોધ્યામાં રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે અમેરિકા પણ તૈયાર. વોશિંગ્ટનમાં વિશ્વ હિન્દુ પરિષદના નેતૃત્વમાં ભવ્ય રેલી યોજાઈ. રેલીમાં લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. નડિયાદમાં makarsankranti દરમિયાન ચાઇનીઝ વસ્તુઓના વપરાશ પર સંપૂર્ણ પ્રતિબંધ. તારીખ બાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી હુકમ અમલમાં રહેશે. ભંગ કરનાર શિક્ષાને પાત્ર. morbi રેલવે સ્ટેશન પર સત્તર ડિસેમ્બરથી બાવીસ દિવસ માટે કામગીરી હાથ ધરાશે. રેલવેની કામગીરીના ભાગરૂપે કેટલીક ટ્રેનો રદ કરાઈ. ગૃહ વિભાગે પાકા કામના કેદીઓને દૈનિક વેતનમાં વધારો કરવાનો લીધો નિર્ણય. પાકા કામના કેદીઓના દૈનિક વેતનમાં સાહીઠથી સિત્તેર ટકા સુધીનો વધારો કરાયો. બોલિવૂડ એક્ટર શ્રેયસ તલપડેની તબિયતમાં સુધારો આવ્યો. અભિનેતાની એન્જિયોપ્લાસ્ટી સર્જરી સફળ રહેતા જલ્દી જ મુંબઈની હોસ્પિટલમાંથી મળી શકે છે રજા.